પ્રશ્ન નંબર 1. પાકિસ્તાન કઈ તારીખે તેનો સ્વતંત્રતા દિવસ ઉજવે છે? એ 14 ઓગસ્ટ, બી 26 જાન્યુઆરી, સી 15 ઓગસ્ટ, ડી 14 જાન્યુઆરી. તમારો જવાબ છે એ 14 ઓગસ્ટ. પ્રશ્ન નંબર 2. માનવ શરીરમાં સૌથી નાનું હાડકું કયું છે? એ ટેસ્લા, બી ફેમર, સી સ્ટેપ્સ, ડી લેક્રિમલ. તમારો જવાબ છે સી સ્ટેપ્સ. પ્રશ્ન નંબર 3. રાણી લક્ષ્મીબાઈની સમાધિ કયા શહેરમાં આવેલી છે? એ ઝાંસીમાં, બી ગ્વાલિયરમાં, સી ઇન્દોરમાં, ડી શિવપુરમાં. તમારો જવાબ છે બી ગ્વાલિયરમાં. પ્રશ્ન નંબર 4. ટેલિસ્કોપની શોધ કોણે કરી હતી? એ ન્યૂટન, બી ગેલિલિયો, સી પાયથાગોરસ, ડી આમાંથી કોઈ નહીં. તમારો જવાબ છે બી ગેલિલિયો. પ્રશ્ન નંબર 5. ભારતના કયા રાજ્યમાં સફેદ રણ આવેલું છે? એ ગુજરાત, બી સિક્કિમ, સી જમ્મુ કાશ્મીર, ડી તમિલનાડુ. તમારો જવાબ છે એ ગુજરાત. પ્રશ્ન નંબર 6. ક્ષેત્રફળની દ્રષ્ટિએ વિશ્વનો સૌથી નાનો દેશ કયો છે? એ ભારત, બી ઓસ્ટ્રેલિયા, સી રશિયા, ડી વેટિકન સિટી. તમારો જવાબ છે ડી વેટિકન સિટી. પ્રશ્ન નંબર 7. ભારતમાં કયા ફળનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? એ સફરજન, બી કેળા, સી કેરી, ડી પપૈયા. તમારો જવાબ છે બી કેળા. પ્રશ્ન નંબર 8. ટ્રેનની શોધ કયા દેશમાં થઈ હતી? એ ભારતમાં, બી જાપાનમાં, સી ઇંગ્લેન્ડમાં, ડી અમેરિકામાં. તમારો જવાબ છે સી ઇંગ્લેન્ડમાં. પ્રશ્ન નંબર 9. ભારતનો રાષ્ટ્રીય રંગ કયો છે? એ ગુલાબી, બી લીલો, સી કેસરી, ડી લાલ. તમારો જવાબ છે સી કેસરી. પ્રશ્ન નંબર 10. કયા રાજ્યમાં લાલ ચંદન મળે છે? એ કેરળ, બી સિક્કિમ, સી તમિલનાડુ, ડી આંધ્રપ્રદેશ. તમારો જવાબ છે ડી આંધ્રપ્રદેશ.